માળીયા હાટીના તાલુકાની શ્રી કડાયા શાળામાં આરએએફ ગ્લોબલ દ્વારા બાળ વિજ્ઞાન મેળો અને વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. માળીયા હાટીના કડિયા ગામે વિજ્ઞાન મેળો યોજાયો હતો. આ મેળામાં આરોગ્ય અને પૌષ્ટિક આહાર, એગ્રીકલ્ચરમાં ઓર્ગેનિક ખેતી તેમજ વર્મી કમ્પોસ્ટ ડેમો બાળકો દ્વારા તૈયાર કર્યો હતો. વિજ્ઞાનના જુદા જુદા પ્રયોગોના સ્ટોલ બનાવી બાળકો દ્વારા પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. આ મેળામાં ગામના સરપંચ અને પંચાયત સભ્યો, આગેવાનો અને તાલુકા શિક્ષક મહાસંઘના પ્રમુખ, બીઆરસી સાહેબ, આરોગ્ય વિભાગ દ્વારા આંખની તપાસ અને એનેમિયા વિશે માહિતી આપી સરસ્વતી પ્રાઇવેટ પ્રાથમિક શાળાના સ્ટાફ તથા બાળકો તેમજ કડાયા હાઈસ્કૂલના આચાર્ય, સ્ટાફ અને વિદ્યાર્થીઓ અને બહુ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ એસએમસી સભ્યોએ હાજરી આપીને કાર્યક્રમ નિહાળવામાં આવ્યો હતો. બાળ મેળામાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓએ આરએએફ ગ્લોબલની ટીમ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન આરએએફ ગ્લોબલના સિનિયર પ્રોગ્રામ ઓફિસર હિતેશભાઈ માળવિયા તથા ધવલભાઈ અને જુદા જુદા ગામના વીએફ દ્વારા કરવામાં આવ્યું હતું. રમેશ કારિયા, RN NEWS, માળિયા હાટીના.